પુષ્ટિમાર્ગમાંદિનતાસમર્પણ ઠાકોરજી અને મહાપ્રભુજીને અતિપ્રિય કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંતકુમારજીમહોદય. બોડેલી વણિક સમાજ વડોદરાનું 23મું સ્નેહમિલન, ઇનામ વિતરણ, એનઆરઆઈનું વિશિષ્ટ સન્માન, ત્રિવેણી સંગમ કાર્યક્રમ કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંતકુમારજીમહોદય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં મુખ્ય મહેમાન ભરતભાઈ આર દેસાઈના સાનિધ્યમાં કૈલાસ પાર્ટી પ્લોટ, આજવા રોડ ખાતે યોજાયું. પ્રારંભ સમાજની બહેનો દ્વારા પ્રભુના મંગલાચરણ દ્વારા પૂજ્યશ્રીનું સમાજમાં આગેવાનો, કારોબારી હોદ્દેદારો દ્વારા વલ્લભાધીશના જય જય ઘોષ સાથે રંગારંગ સ્વાગત કરાયું. યુવાનોના સાચા પ્રેરક રાહબર વચનામૃત દ્વારા પૂજ્ય શ્રી સિદ્ધાંતકુમારજીમહોદયે જણાવ્યું હતું કે જીવન જીવવાની બે રીત, સંઘર્ષ અને સમર્પણ, વિવેક, સ્નેહ, સેવા અને સમર્પણ દ્વારા વૈષ્ણવતા ખીલવવા અનુરોધ. તમામને શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. વિદાય લેતા પ્રમુખ સુમનભાઈ શાહે બોડેલી વણિક સમાજના વિકાસનો ચિતાર રજૂ કર્યો હતો. વિના સહકાર નહીં ઉધાર એ યુક્તિને સાર્થક કરવા માટે મારા 3 વર્ષના કાળ દરમિયાન સહકાર આપ્યો છે તે બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું. પ્રસંગોચિત મુખ્ય મહેમાન ભરતભાઈ દેસાઈએ બોડેલીના શૈશવના સંસ્મરણો યાદ કર્યા. પરદેશથી આવેલા 18 જેટલા એનઆરઆઈનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તેજસ્વી તારલાઓને શિલ્ડ દ્વારા વિશિષ્ટ સન્માન કરાયું હતું. ઉપરાંત બોડેલીના સાહિત્યકાર કવિ તરીકે પુષ્ટિ માર્ગમાં અને અન્ય વિભાગોમાં 800થી વધુ કવિતાઓ લખનાર કમલેશભાઈ પરીખનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. માદરે વતન બોડેલીથી સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. આમ વિખરાઈ ગયેલા બોડેલી વાસીઓ એક સ્થળ ઉપર ભેગા થઈને એકબીજાને ગળે લગાવતા, હૈયે હૈયા મિલાવીને દીપાવલી પર્વ જેવો માહોલ સ્નેહમિલનમાં જોવા મળ્યો. કાર્યક્રમમાં દીકરીઓ, જમાઈઓ પણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ અને સુંદર સંચાલન મહિલા અગ્રણી બિરાજબેન દેસાઈએ કર્યું હતું.
બહુ આનંદનો વિષય છે. બોડેલી વણિક સમાજનો ખૂબ જ લાગણી અને પ્રેમ છે. આ લગાતાર પાંચમું કે છઠ્ઠું વર્ષ આ સ્નેહ મિલનમાં હું આવી રહ્યો છું. સાથે સાથે ભરતભાઈ, સમગ્ર આમની સમાજની ટીમ, અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, કાર્યકર્તાગણ અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન એ ખૂબ સુંદર રીતે અહીંયા કૈલાશ પાર્ટી પ્લોટમાં આયોજિત થયું. ખૂબ જ આનંદનો વિષય છે કે દેશના યુવા પેઢી એ દેશ વિદેશમાં જઈને ભારતનું નામ ઉજાગર કરવાની છે, રોશન કરવાની છે, ત્યારે ખૂબ ખૂબ બધાને શુભકામના આપું છું અને આ સમાજની એકતા, સમરસતા અને પ્રેમ આવું જ બન્યું રહે અને સંપ્રદાય સાથે શ્રી વલ્લભાચાર્ય ચરણના ચરણોમાં એમની ભક્તિ એવી જ રીતે પ્રેમપૂર્વક અર્પણ કરતા રહે એવી શુભકામના અને મંગલકામના આપું છું.